હા બોલ પ્રિયા. શું?
અરે હા હા, કંઈ વાંધો નહીં, એમાં શું? અરે આવતા રહેજો ને. હા હા.
ખમને ભાઈ થોડી વાર.
અરે કાકા, તમે કેવી વાત કરો છો, જરાય ચિંતા ના કરો.
હા રેવા દે, હવે નહીં ભેગું થાય.
ઓકે, બરાબર, હા.
બાય.
સારું, ચાલો મૂકું છું. હા હા, સીતારામ.
આ ફોનમાં વાત કરવી હતી તો બાર વાત ના કરી શકો? હું એ ફોનમાં વાત કરતી હતી ને મને ડિસ્ટર્બ થાય છે.
તને ડિસ્ટર્બ થાય છે તો બેબી, મેં ક્યાં તને હેરાન કરી છે? હવે હું અંદર આવ્યો પછી ફોન આવ્યો તો શું કરું? કાકાનો ફોન હતો, કહેતા હતા કે એ લોકો અહીંયા આવી રહ્યા છે.
અ,
બા, મમ્મી અને કાકા ત્રણેય ગામડેથી આપણી ઘરે રહેવા માટે આવી રહ્યા છે.
શું શું કામ?
આ તું તો જાણે છે ને કે બાની ઉંમર થઈ ગઈ છે હવે, એટલે
હમ ભગવાન પાસે જતું રહેવું જોઈએ.
હા, જતું રહેવું જોઈએ. પણ જો છે એવું કે જ્યાં સુધી જીવતા છે મારા બા ત્યાં સુધી એમની સારવાર કરવાની, એમની સેવા ચાકરી કરવાની, એમને સાજા કરવાની જવાબદારી એક દીકરા તરીકે મારી જ બને છે ને, એટલે અહીંયા સારવાર માટે આવી રહ્યા છે.
શેની સારવાર? ત્યાં ગામડે રહેતા હતા ને? અરે લોકો સારા થવા માટે, સારવાર માટે, મતલબ સારું રહેવા માટે, તાજા માજા રહેવા માટે ગામડે જાય, અને આ તમારા પા ગામડેથી શહેર આવી રહ્યા છે. હવે શું દાટ્યું છે અહીંયા?
હા, ગામડેથી શહેર આવી રહ્યા છે. જો કોઈને વાતાવરણ મેચ ન થતું હોય તો ડોક્ટરો સલાહ આપે કે તમે અહીંયાથી ગામડે સેટ થાઓ, ગામડે જાઓ, થોડો સમય વાતાવરણ ફેરબદલી કરો.
પણ વાંધો શું છે એમને?
પણ જે અરે પણ તું જાણે છે ને કે બાને ગોઠણનો દુખાવો છે. હવે એનું કંઈક ઓપરેશન કે એવું કંઈક કરાવવાનું છે એવું કાકા કહેતા હતા. હવે ગામડે કરાવે તો ગામડાના ડોક્ટર પાસે કદાચ એવી વધારે યોગ્યતા હોય ના હોય, એના કરતાં શહેર આવીને કરાવે તો વધારે સારું ને, અને ઉપરથી વળી પાછી દવાઓ પણ કરાવી શકે.
એટલે એ જે બધો ખર્ચો થશે એ આપણે આપવાનો, પ્લસ અહીંયા આવશે એટલે આપણે રાખવાના, ઓપરેશન કરાવશે એટલે હાલી ચાલી નહીં શકે, એમની સેવા ચાકરી કરવાની, એમનું ધ્યાન રાખવાનું. ના હો, હા એમની છે ને એક ગગ્ગી તો અહીંયા આવીને બેઠી છે, મને આ બધું નહીં પોસાય. એને હેરાન કરવામાં બાકી રાખ્યું છે તે આ બધા આવે છે.
એક ગગી એટલે બાને ક્યાં કોઈ બીજું સંતાન જ છે?
તમારી માને તો છે ને.
હા તો મારી મારી બહેન આવી છે એમ કહેવાય, અને એ કાંઈ અહીંયા આપણને ભારે નથી પડતી. હા, મારી બહેન અહીંયા.
મને પડે છે, તમારી બેન મને ભારી પડે છે, કારણ કે તમારે આખો દિવસ ઘરે નથી રહેવાનું હતું. હું અને તમારી બેન બંને સાથે રહીએ છીએ કે નહીં ઘરમાં? એટલે તમારી બેન કેટલું તમારી બેન કેટલું હેરાન કરે છે ને એ તો મને જ ખબર છે.
તું શું કામ ને હેરાન થાય છે? હા જો, આ દરેક માણસ પાસેથી આપણે કેવું મગજ છે એ પ્રમાણે કામ લેતા શીખવું જોઈએ, એને કળા કહેવાય. દાખલા તરીકે હું તારી પાસેથી લઉં છું કે નહીં? મતલબ કે તું મારી પાસેથી કામ લે છે, હું તારી પાસેથી લઉં છું, તું મારું મગજ સમજે છે, હું તારું મગજ સમજુ છું, એવી રીતે સામેવાળા વ્યક્તિનું મગજ સમજીને એની સાથે સેટ થવાનો પ્રયત્ન કરાય એમ કહું છું.
સો વાતની એક વાત છે, મને નહીં પોસાય, નહીં પોસાય ને નહીં પોસાય. અને જો છતાંય તમારે એ લોકોને અહીંયા લાવવા હોય ને તો બે શરત પર.
બે શરત ઉપર? કઈ બે શરત?
ઓપરેશનનો ખર્ચો આપણે નહીં કરીએ.
કરવો તો પડશે જ, એમાં કોઈ સવાલ જ નથી. બીજી શરત?
બીજી શરત એ કે ઘરમાં એક નોકરાણી જોશે એ લોકોના કામ કરવા માટે, હું નહીં કરું.
ઇમ્પોસિબલ, શક્ય નથી.
કેમ?
કારણ કે બા જો અહીંયા આવશે અને ઘરમાં કોઈ નોકરાણી રાખીશું તો બાનું દર્દ આમને આમ જ વધી જશે. આ તારી બેમાંથી એક પણ શરત પૂરી કરી શકાય એવી નથી. Sorry baby.
તો મારી પાસે ઓપ્શન સી પણ છે, કહું?
શું?
હા, મારો બેગ પેક કરીને હાલતી થઈ મારા મમ્મીના ઘરે.
અરે શું ચાલતી થઈ મમ્મીના ઘરે? અરે દામિની, આ
સીધી એ વાત છે ને, તમારે મારી કોઈ વાત માનવી જ નથી તો તમારી સાથે રહેવાનો મતલબ શું છે? તમને મારું દર્દ તો દેખાતું નથી, મારું દુઃખ તો જોવાતું નથી.
અરે હોતું હશે. હા દેખાય છે, તારું બધું દુઃખ દર્દ બધું દેખાય છે. તું જો પેલા મારી વાત સાંભળ, થોડો ઘણો સમય એ લોકોને અહીંયા આવવા દે, સેટ થવા દે. નેવું ટકા સેટ નહીં થાય, મને ખબર છે. બાને અહીંયા મજા જ નહીં આવે, ગામડેથી આવે છે એટલે જવાનું જ નામ લેશે. હા, એટલે તું ચિંતા ના કર, એને અહીંયા આવવા દે, થોડો ઘણો સમય રોકાવા દે, પછી વિચારું છું હા તારા માટે પણ કંઈ. ઓકે, હવે વિચાર નહીં, હા કે ના કે ને?
ઠીક છે,
હા ઓકે, ચાલો
મેં આ નથી પાડી.
હવે ઠીક છે, બોલી તું ખોટું ના બોલ.
આ ઠીક છે બોલી છું, હા નથી પાડી.
હા કાકા સાંભળી જશે. હા કાકા, આ સવારે કેટલા વાગે લેવા આવું? હા નીકળી જ ગયા છો? અરે કઈ કઈ વાંધો નહીં. હા હા વાંધો નહીં, બપોર સુધીમાં આવી જઈશ. હા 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 ઓકે. હા સીતારામ. હા હા નીકળી જ ગયા છે, બપોર સુધીમાં આવી જશે. લેતો આવીશ એમને. હા બપોર જમવા આવું ત્યારે.
Hashtag feeling sad.
બા, હવે તમારું ઓપરેશન થઈ જાય ને તો મારા મન ઉપરથી જે આ બોજો લઈને ફરું છું ને એ નિરાશ થઈ જાય.
પણ બટા, તે એકે વાર ફોન કર્યો?
અરે બા, વાત કરી લીધી છે, પણ તમે હું કામ ચિંતા કરો છો?
પણ
હા પ્રદીપભાઈ, હા બેહો. હા
બટા, શું થયું?
હવે ભાભી, પૈસાનું તો સેટિંગ થયું, પણ હવે તાત્કાલિક તો એટલા બધા પૈસા મળે એમ નથી.
હા,
એટલે પચાસ હજાર રૂપિયા જેવું થયું છે, હજી એંસી હજાર ખૂટે છે.
પણ પ્રદીપભાઈ, ઓલા શાંતિ કાકા હારે આપણે વ્યવહાર છે ને, એને ફોન કરીને પૂછી જોઉં ને.
મેં કર્યો તો એને ફોન, પણ એ કહે છે કે હજી કપાસ વેચાણો નથી અને એના બધા મજૂરને ને બધાને પૈસા દેવાઈ ગયા છે, કે કપાસ વેચતા હજી લગભગ કે બે ત્રણ મહિના વયા જાહે. એટલે એના ઘરે પૈસા અત્યારે હતા નહીં એટલે.
પણ હિરલ, પ્રદીપ, એક કામ કરો ને, મેં કીધું એમ કરો ને બેટા, આ ઓલા વૈદ પાસે જાઓ ને, એ કંઈક તેલ દે ને.
પણ
મારી વાત તો સાંભળો, એ ઓહળિયામાંથી બનાવેલું તેલ હોય તો આ છે ને, માં હું તમને કોઈને નહીં કહું, બેઠી બેઠી સોળિયા કરી એ એની ગરમી જાય ને અંદર એટલે સારું લાગે. મારાથી હલાય એટલે બહુ થઈ ગયું.
પ્રદીપભાઈ, હવે તમે બાને સમજાવો ને. આ ડૉક્ટર બધા શહેરના ગાંડા થઈ ગયા હશે કે બાને આ ઓપરેશન કરવાનું કીધું. હવે ઓપરેશન કરવાનો માણસ ક્યારે કહે કે આ ગોઠણ હાજા ન થાય તો જ કહે ને, નકર એને શું લેવા દેવા બા?
એ કહું તને, આ છે ને બધા શહેરના ડૉક્ટરો છે ને, એ ભણવામાં એના પૈસા બહુ બધા નાખ્યા હોય ને, પછી મારા ને તારા જેવા પાસેથી પૈસા લઈ લઈને એના ઘર બનાવે.
અરે બા, એવું ન હોય. આ પ્રદીપભાઈ, આ બાને ક્યાંક કયો ને, આ ઓહળિયાથી જો સારું થતું હોત તો માણા આ ડૉક્ટરનું ભણવાનું મૂકી ન દીધું હોત.
આ બાને છે ને દવાખાને જવું નથી ને એટલે બધા ડોક્ટરના વાક કાઢે કે એને પૈસા ખર્ચા હોય, અત્યારે પૈસા ઊભા કરે. આ તમારા ડોક્ટર આપણે બે ત્રણ ડોક્ટર પાસે બતાવ્યું તો બધા હું એકાબીજાને ઓળખતા હોય, બધા એકના એક જ રિપોર્ટ કરે. કઈ આપણે અહીંયા અમરેલી કરાવ્યો હતો, મુંબઈ ગયા હતા તો ન્યા કરાવ્યો હતો, પછી સુરત હમણાં દેવાંગની ન્યા લગ્નમાં ગયા હતા તો ન્યાય કરાવ્યો હતો, તો બધા એક જ કહે છે.
એ બધ એ બધી વાત સાચી, એ તું કહે છે એ સાચું ને તું કહે છે એ સાચું, પણ તું મને એમ કે પ્રદીપ, હવે હું જેટલા વરસ કાઢ્યા એટલા જ મહિનાય કાઢું તો ઠીક છે, ખોટાઈમાં થોડા કંઈ બે લાખ નાખી દેવાય.
હવે જો બા, તમે એમ કીધું કે અમે આટલા મહિના નહીં કાઢી, જેટલા વરસ કાઢ્યા એટલા, પણ જેટલા વખત તમે જીવો છો એટલું તો તમે સુખેથી જીવી શકો કે નહીં?
પણ જીવું જ છું ને. આ જો કાંઈ નથી, અહીં બેઠા બેઠા તમે મને બધુંય દ્યો જ છો ને, ક્યાં કોઈ કટાણું મોઢું કરો છો?
આ ઓલા રમેશ કાકા છે, રમેશ કાકાને એના પગનું ઓપરેશન નહોતું કરાવ્યું તો અત્યારે આખું ગામ એની વાતો કરે છે કે એના બાપે એને મોટા કર્યા, અત્યાર સુધી પૈસા આપ્યા, હાઈસવા મકાન બનાવી દીધા સલેબવાળા, તો એક બાપનું ઓપરેશન ન કરાવ્યું તો અમારે હું ગામનું સાંભળવાનું જ તે પછી.
અરે હું કે બધાને કે મારા છોકરાનું વહુ કઈ કઈ થાકી ગયા, પણ મેં ના પાડી એમ.
બા, એ તમારા કહેવાથી કાંઈ ન થાય. ગામ જે ભાડે ને એ વાતું કરે, અને ગામના મોઢે ગયણા ન બંધાય. આપણે ગમે એટલા સાચા હોય ને તો સામેવાળા જે જોવે ને એ જ બોલે. આપણને ક્યારે એમ નહીં કહે કે તમે બોલો એ સાચું બોલો છો એમ.
પણ ભાભી, હું કહું, તમે દેવાંગને થોડીક ફોન કરીને પૂછી જોવો ને, થોડા ઘણા પૈસા એ મદદ કરે તો થઈ જાય ઓપરેશન.
અરે ભાઈ, જો એ પૈસાની મદદ ન કરે ને તો કાંઈ નહીં, પણ અમારા લગ્ન વખતે જે મારા બાપાએ કરિયાવરમાં આપ્યું હતું ને થોડુંક સોનું, એ વેચીને તે બાનું ઓપરેશન કરાવવું છે, બીજું કાંઈ નહીં. આપણે દેવાંગની આશા નથી રાખવી.
હિરલ, એમ ન કરાય. એ તારા છે ને પિયરિયાના હું ઘરેણાં વાપરું ને તો પછી તારા પિયરમાંથી બધાય મને કહે કે જો હાવું એ છે ને મારી દીકરી પાસે પૈસા લઈ લીધા.
અરે બા, મારા પિયરિયાવાળા સમજુ છે, અણસમજુ નથી. એ બધું સમજે છે કે મારી દીકરી એના સાસુના ઓપરેશન માટે ખર્ચા છે, વેડફી તો નથી નાખ્યા ને. અરે પ્રદીપભાઈ, આ બાની વાત એકેય માનવી નથી. આપણે છે ને દેવાંગને ફોન નથી કરવો અને સીધા વયા જવું છે.
હા તો એ તો દેવાંગને કેવું હોય તો થોડી ઘણી મદદ તો કરે જ ને. ન્યા ઈ તે તમે આ ઘરનો છોકરો જ છે, ન્યા વ્યાજનું વ્યાજ છે. એના બાના ખર્ચામાં થોડાક પૈસા ને આપણે એ પૈસા આપી દેવા છે ને.
હા,
આપણે આ કપાસ પીડ્યો છે એટલે જ તે આપણે વેચાય એટલે આપણે છૂટા થઈ જાય.
અને તોય તે નો આપે તોય કાંઈ નહીં, તમ તારે આપે તો તો એના બા છે, પણ નો આપે ને તો મેં કીધું ને એમ કરીએ, પણ બાનો ઈલાજ કરાવવાનો છે.
પણ બટા બટા એવું કહેવાય છે કે શેરની કમાણી શેરમાં જમાણી. એ છે ને એ બિચારા એનું માંડ પૂરું કરતા હોય ત્યાં આપણને એ હજાર આપે ક્યાંથી?
હા બસ બા, તમે કયો ને એમ જ કરી પ્રદીપભાઈ. હા તમે હા હા બસ
હા, એ આ દેવાંગ દેવાંગ પૈસા આપશે, તમારે કઈ બોલવાનું નથી. તમે અહીંયા સાનમુના બેસજો. પછી ત્યાં દવાખાને જઈને નહીં દોઢા થતા કે મારે ઓપરેશન નથી કરવું, મારથી હલાય છે એમ. અહીંયા આખો દી કામ કરવું નથી, પગ દુખે પગ દુખે કયા રાખે. દવાખાને જવું તો પછી કે હલાય છે.
હા
બટા જેટલું થાય એટલું તો કરું છું.
આ બોલવામાં આવે, ચૂપ રહ્યો હાવ. જવાનું છે કાલ સુરત, એટલે જવાનું છે.
હા.
બાપ બહુ ગરમ મગજ, બહુ ગરમ મગજનો છે હો પરદીપ્યો તો.